સુરતમાં ઘણા સમયથી અસામરિક તત્વોનો આતંક વધ્યો છે અને તેમાં પણ લિંબાયત જેવા પરપ્રાંતીય વિસ્તારમાં પોલીસને જાણે ખુલ્લેઆમ ચેલેન્જ આપતા હોય તેમ અસામરિક તત્વો આતંક મચાવી રહ્યા છે. ત્યારે લિંબાયતમાં પાર્ક વાહનોમાં તોડફોડ કરતા રીઢાઓને લઈને સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો.
સુરતમાં રોજે રોજ અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે, પરંતુ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં પોલીસ આવા અસામાજિક તત્વો સામે કેમ કૂણું વલણ અપનાવે છે તે સમજાતું નથી. તે લિંબાયત જેવા પરપ્રાંતીય વિસ્તારમાં અનેક અસામાજિક તત્વોની ટોળકીઓ સક્રિય છે, તેમ છતાં લિંબાયત પોલીસ અને તેમાં પણ ખાસ કરીને લિંબાયત પોલીસ મથકના વહીવટદાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર આવા અસામાજિક તત્વો સામે પગલાં લેવામાં રસ દાખવતા ન હોય તેમ લાગી રહ્યું છે. તે લિંબાયતમાં આવા જ અસામાજિક તત્વોએ બેફામ આતંક મચાવ્યો હોય, જેને લઈને સ્થાનિકોમાં ડર જોવા મળ્યો છે. લિંબાયત ખાતેના શ્રીનાથ સોસાયટી બેમાં અસામાજિક તત્વોએ પાર્ક વાહનોમાં તોડફોડ કરી સ્થાનિકોને રીતસર બાનમાં લીધા હતા, પરંતુ પોલીસે તેઓ સામે કોઈ જ પગલાં લીધા ન હતા. હાલ તો આવા અસામાજિક તત્વો સામે લિંબાયત પોલીસે ક્યારે પગલાં લેશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.